જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમે આજે આવી ગયા ફાઇનલી ગેળા. આજે છે શનિવાર, એટલે હનુમાન દિવસ, હનુમાન દાદાનો દિવસ. તો અમે ફાઇનલી આવી ગયા છે ગેળા ગામે દર્શન કરવા માટે. તો મારા બ્લોગમાં બન્યા રહો, હું તમને હનુમાન દાદાના દર્શન કરાવું અને તમને આજે એક પહાડ એવો બતાડું કે તમે કોઈ દિવસ જેને ના જોયો હોય એને તમને હું આજે પહાડ બતાવું, જે છે નાળિયેરનો પહાડ. તો બ્લોગમાં બન્યા રહો, હું તમને બતાવું નાળિયેરનો પહાડ. તમે રેતીના ઢગલા તો ખૂબ જ જોયા હશે, પહાડ પણ ખૂબ જ જોયા હશે. તો આજે હું તમને નાળિયેરનો પહાડ પણ બતાવું. તો તમે જે જોઈ રહ્યા છો એ ફાઇનલી નાળિયેરનો પહાડ છે. તો હું તમને ચલો લગતીથી પણ બતાવું. જુઓ ખાલી કેટલો મોટો ખાલી પહાડ છે, તમે જુઓ, તો તમે જોઈ શકો છો આ પહાડ આવેલો છે હનુમાન દાદાના ગેળા ગામે. તો મારા બ્લોગમાં બન્યા રહો, હું તમને અંદર હનુમાન દાદાના દર્શન કરાવું, હું પણ દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. તો બ્લોગમાં બન્યા રહો. જો આ આગળ છે હનુમાન દાદાનું મંદિર છે. અને કોણ કોણ ગેળા આવેલા છે કોમેન્ટ કરજો રી. જો તો ફાઇનલી અમે આવી ગયા ફાઇનલી મંદિરે. તો તમે જોઈ શકો છો. તો ચલો આપણે અંદર મંદિરમાં જઈએ અને દર્શન કરીએ. અને જે જે મારો વિડીયો જોવે છે એને હા હનુમાન દાદા બધા સપના પૂરા કરે એવી હનુમાન દાદાને પ્રાર્થના કરું. તો જો અહીં પર શનિવારના દિવસે હનુમાન દાદાના મંદિરે લાખોમાં પબ્લિક આવે છે. તો તમે જોઈ શકો છો પબ્લિક. ચલો હવે આપણે અંદર જો હનુમાન દાદાના દર્શન મેં પણ કરી લીધા છે. જય હનુમાન દાદા. તમે પણ દર્શન કરી લો એટલે તમારી મનોકામના બધી પૂર્ણ કરે હનુમાન દાદા. તો ફાઇનલી અમે હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા બારે. તો તમે જોઈ શકો છો અહીં પર નાળિયેરને પ્રસાદ વધારવામાં આવે છે. તો જુઓ અહીં પર બધી પબ્લિક નાળિયેરને પ્રસાદ વધારે છે. તો અમે ફાઇનલી આવી ગયા દર્શન કરીને નાળિયેર વધીને બારે. તો આ મંદિર આવેલું છે લાખણી જોડી ઘેડા ગામે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો? તો સારો લાગ્યો સબસ્ક્રાઈબ કરજો. જય માતા.